તો હવારે દાડો ઉજાનો વરસાદ ચાલુ થઈ ગયો તો તે ખેતરમાં સાલ લેવા જવાનો મેળ આવ્યો નહીં કે હમણાંથી પાછો ઓછામાં પૂરો ભેંસો હમો આવ્યો ને તો કીધું લાય તાન પૂરો કાપીને નાખતા આવું અને જોતા આવું. ભેંસો તો ઓહો હોણીએ ભરાઈ ગયું છે ને શીલોમાં. ના હોય તો શું ગમે તે ટેબાળા શીલા નાખવા પડશે મારે. હું તો કીધું બદલી કાઢું શીલા તો ભેંસોને ચોમાં આમ બેસતા ફાવે કે હોદનાપુરની તો ઘેર ડાળિયામાં લઈ જાઉં છું. હા ખા કે તારા માટે જ છે, ઉતાવળ કરે નહીં. હા બિચારી સાર ખાતા હનુ ફાવશે. લે એમ. જીવનલાલ વાળી ભેંસ તૈયાર થઈ ગઈ છે. હજાર દાડા કાઢે એવું લાગતું નહીં મને. પીવાઈ જાય. બે વર્ષોથી આ જીવણિયાની ભેંસ લાવ્યો તો વાયકણ હાચબ્બા નહીં ઓળખતી, રોજ સાર નાખવા નહીં આવતો એમાં કોણ અધર કરીને આ મારવા આવી ગયો ખો પૂળા પછી એવા નાશ્યો. બે વર્ષોથી જીવણિયાની ભેંસ હું હાચવું છું ને અમે મથીને તૈયાર થઈ છે, પણ હાટા ઓના પાછળ તૈયાર કરતા કરતા મારું તેલ પડી ગયું છે. કેટલા તો પૂળા ખવરાયા, કેટલા તો પાપડીના કોથળા ખવરાયા અને પાછું ઓછામાં પૂરું ડૉક્ટર પાસે દવા કરાવી ને ડૉક્ટરનો ખર્ચો થયો. મને લાગે છે કે આ ભેંસમાંથી મને કોઈ મળવાનું નહીં. હું જો જીવણિયા પાસે જો મુલબ્બા તો મને મને જ નુકસાન પડશે. હું ગમે તે કોક કરવું તો પડશે જ. બધી મારી મજૂરી કરેલી મારી માથા પડશે, કારણ કે જેટલો ખર્ચો મેં કર્યો છે ને એટલાની ભેંસ મૂલવા હોય તો મને મળશે હું. એના માટે કોક કરવું તો પડશે જ. ના હોય ને શોમા કાકા પાસે જવા દે, ઈવન વાત કરવા દેજે તો કોક ઠેકોણું પડે આ વાતનું.
અમુ શાંતિથી બેસી રહેવાનું. અમુ વાપવાનો હતો ને એ કમ્પ્લીટ રાસ્તો વાઈ દીધું, ગારાએ વાઈ દીધો ને વળી લસકા બાજરીએ વાઈ દીધી ને બધું વાઈ દીધું. અમે શાંતિથી બેસી રહેવાનું, અમે ચિંતા જેવું નહીં. પછી શાંતિથી બીજું બારું પાછળથી વાપવાનું છે વાઈશું. અમે શાંતિ બેહવાનું છે, બીજું કોઈ કરવાનું નહીં.
લ્યો
મગજમાં લોર ઓછો થઈ ગયો, આમ તો વાવેતર થઈ ગયું ને એટલે
હું કોઈ કોમ ધંધો તો સજ નહીં, આખો દાડો જાણે જોઈએ તાણે મોસો ઢાળી બેસી ગયા હોય.
મને લાગે ગરજ એટલે આ બાદ નમરો કર્યો છે.
શમ છો શોમા કાકા?
આમ તો સમો કાકો કદી હોભરતા નહીં.
આ તબિયત પાણી છે એવું કયો?
સારું જ છે.
જબરજસ્ત ડગલા જેવા લાગો છો. કાલ પમદાર ઘર વાવતા હતા કુને ચાલે?
હું તો વાઈ દીધું, પટી ગયું મારે તો. આમ
તમે બહુ ઉતાવળિયા, આખા ગામમાં હજી કોઈને વાયો નહીં તાન તમે વાવી દીધો.
તે નહીં વાયું
ના હજી વાર છે, કીધું એક વાર હાથ હારો થઈ જાય ને દાબીને પછી કીધું આવું ભેસ થાય એટલે.
એટલે સમ નેકર્યા તા બાજ.
શોમા કાકા હું થોડા ટેન્શનમાં છું, મારે એક ભેંસ તૈયાર થઈ જઈ છે.
તે ટેન્શનમાં હોય અને ભેંસ તૈયાર થઈ ગઈ હોય તો વેચી મારવાની, એમાં ટેન્શન?
એવી વાત નહીં, જીવણિયાની પેલી હું નથી બોધી જોટી મોટી ભેંસ એ રીએ તૈયાર થઈ જઈ છે.
હા ને? ઓ મોટી ભેંસ તે એમાં હું જીવન બોલાવી દો અને મૂલવી કાઢો પછી.
ઓહો શોમા કાકા એ મુલબ્બી નહીં, હું તો તમાર પાસે આવ્યો છું.
મુલાવી મુલાવી તો પર જ કલે બોધી હોય તો.
શોમા કાકા એવું નહીં, તમને છે ખબર નહીં, એ ભેંસ ખરી ને બે વર્ષોથી મેં બોધી હતી બરોબર.
હા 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 એ તો ખબર છે.
એને પૂળા અત્યાર સુધી મેં પૂળા કેટલા ખવડાયા છે, એના પાછળ ઠોઠ કેટલી કરી છે. બે વર્ષોથી હું હાચવતો હતો, પૂળા ખવડાયા, પછી હોજના હવાર સાર પૂળો કરવાનો, પછી પાછું પાપડીના કોથળા ખવડાયા, પછી તૈયાર નથી થતી ને તે ડૉક્ટરો પાસે દવાઓ કરાવી અને ડૉક્ટરોનો ખર્ચો થયો.
હા
આ ભેંસ કરીને હું મુલબ્બા દઉં ને તો હું કશું ભાડું એવો નહીં, કારણ કે બે વર્ષોનો ખર્ચો કેટલો થયો છે વિચાર કરો.
અમુક બોધી હોય તો ખર્ચો તો પર, બધું એ પર.
એમ નહીં કેવું, આટલી બધી હાચવણી કરી તો એ કશું મળે ના તો એ ભેંસ કરવાની હું.
તો પછી એને શું કરવું પડે ખબર?
હં
ના હોય તો મૂલવી કાઢ સસ્તામાં, પણ તું રાખી લે, બીજું તો શું કેવું હું,
હં સોમા કાકા એમાંય મને તો નુકસાન જ છે કે તાણે હું કહું છું ના હોય તો તમે મારા માટે કોમ ના કરો.
એમાંય નુકસાન પડે. હા આમાં તારા માટે છે, તારા કોમ ના કર્યું મેં.
આમ તો સોમા કાકા ખરી ને આ ભેંસ ખરીને વધારેમાં વધારે કહું ને તો હાઈટ સિત્તેર હજાર રૂપિયા તો શોય નહીં ગયા.
હા એવી હાચવી છે તો સારું ખોટું
તાણ તમે પણ હોભળો કે આ જીવણીઓ ખરો ને મફતનો કોરે કોરો ફાયદો કરી દે
ફાયદો તો તો આમ પચાસ ટકા તો ફાયદો થાય જ કઈ ને.
અને હાચવણી બધી મી કરી છે, ખર્ચો બધો મી કર્યો છે, એટલે મને તો કશું મળવાનું નહીં.
હા હા તો
પણ તમે મારા માટે કોમ ના કરો, ઓના માટે કોક તો કરવું પડશે.
કરું ને, હું કોમ કરું એ તો કે.
ના હોય ને તો આ ભેંસ ખરી ને જેટલો બને એટલો આ ભેંસનો નેચો ભાવ થાય ને તો હું તમને થોડા ઘણા પૈસા આલ્યો, ના હોય તો બે હજાર રૂપિયા વાપરવા આલ્યો, પણ આ ભેંસ ખરીને જીવણિયાન તો હું મારા રીતના જઈને સમજાવી દઉં છું, પણ તમે આ ભેંસ તમારે લેવી છે એ રીતના કરીને હું તમને પચાસ હજાર રૂપિયા આલ્યો તે તમારા હાવખર નેચા ભાવમાં માગવાની.
હા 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 તે કશો વાંધો નહીં, મુલાવાની હોય દારા મને બોલાવજે,
કશો વાંધો નહીં, એક કામ કરો, મેં કીધું એટલું તમારે કરવું પડશે. પણ આમ તો શોમા કાકા ભેંસ કરીને હાઈટ સિત્તેર સિત્તેર હજાર તો શોય નહીં ગયા, પણ પેલો જીવણીઓ ખરો ને કોરે કોરા પોત્રીસ હજાર રૂપિયા લઈ જાય, લઈ જાય કે નહીં લઈ જાય?
કશો વાંધો નહીં. હા હો તું જે દારા મોલવે ને એ દારા મને બોલાય, ના હોય તો તમારે બેને ના રાખ્યું હોય હું તો તીહમો માગે અને વળી પડતું હોય ને સસ્તામાં તો.
હા હું શું કહું છું, હા આ ભેંસ ખરી આપણા પૈસે આપણને આપણા જ રાખવાની.
હા,
અને હું જીવણિયાના એવા કોણ ભંભેલું છું, એવા કોણ ભંભેલું છું ને તે એને હોમથી ભેંસ રાખવાની ના પાડશે.
એ તો મને ખબર પડી જાય. તું મને પચાસ હજાર આલે ને એ મોની રાખવાની છે એમ કે.
અને રે પૈસા પાસે ખરા ને જીવણિયાને પૈસા આલીને ભેંસ રાખી લેવાની, અને એ ભેંસ આપણે વેચી મારશું બારોબાર, એટલે આપણો ચોખ્ખો નફો થશે.
હા, બધા પૈસા નીકળી જાય, પૂરાના, પાપડીના, કોથળાના, દવાના બધા, અને નફો ફૂલ રહ.
આમ તો જો સિત્તેર હજારમાં વેચાય તો એના બે ભાગ પાડીએ તો છેલ્લા છેલ્લા આવે પોત્રી આવે કે ના આવે?
પોત પોતરી ઓ
અને ત્રીસ હજારમાં ભેંસ વેચાય તો બે જણા ભાગમાં કેટલા આવે?
પંદર પંદર.
તો પછી કોક કર્યું હોય તો આવું
હા હા, જીવન ખાલી પંદર હાલવાના રે.
મેં કીધું એટલું તમે કરજો. હું જીવણિયા પાસે જઉં છું, જીવણીઓ તમારા પાસે ભેંસ કદી નહીં માગે.
અરે કશો
જીવણીઓ કશો વાંધો નહીં.
મને બોલાવે કે બોલાવતો નહીં હો.
સારું, હું જીવણિયાને મારા રીતના સમજાવી દઉં છું.
ગમે તે કરીને પહાણ લઈને તો પટાવડાવું તો પડશે જ. મને કહેતો કે બે હજાર તો વાપરવા લ્યો, કશો વાંધો નહીં, હું રાખે ભેંસ, પૈસા તો તારા કા.
ચાલો ગાર વાવવાનો મેળ નતો આવતો, આ જાણે થોડું કોરું કાઢ્યું ને તાણે ગાર વાવવાનો મેળ આવ્યો. અમુ આ ધરો બધી વેણી લેવી પડશે, નકર પાછું એમના મૂકી જ. વરસાદ આવે ને એના પહેલા તો આ કમ્પ્લીટ ચોખ્ખું કરી દેવું છે આ ધરો વેણીને બધી. એટલે ગાર ઉગે ને તો મોય નેદો મન ના નીકળે કા, અને પેલા ચોખ્ખું થઈ જાય પછી ગાર હે ને કમ્પ્લીટ થાય તો સારું કા. અને વરસાદ પાછો આય આય કરે છે, લગી રે બંધ રહેતો નહીં. બોલો શું કરવાનું? કશું વાયતરમાં શાળ આવતો નહીં, વાયતર કરવાનો મેળ આવતો નહીં. પણ આ તો ટ્રેક્ટર.
જીવનલાલ,
ઓહો ખેમા,
આખું ગોમ ગોડું કરીને આવ્યો તમારું લેતો.
અરે ખેમા શું કરા? આ તું જો ને,
આવો આવો, તડકાના મચ મચ કર્યા વગર આવો. બેહો.
અમુક ખેમા મથ્યા વગર તો શું શકે? આ
વાત સાચી છે જીવનલાલ તમારી.
આ ગાર શાનનો વાબો હતો તે આ કોરું કાઢ્યું ને તે કીધું લઈને ઘર વાઈ દેવા દે.
તમે વાઈ કાઢ્યો?
હા હો વાઈ દીધો.
મને લાગે છે આખા ગામમાં હું એકલો જ ગાર વાપવા વાળો બાકી છું.
અરે ખેમા, આવું કોરું હોય ને ટાઈમ મળે એટલે વાઈ દેવું પડે તાણે.
હા, વાત સાચી છે. હું કહેતો તો આપણે પેલી ભેંસ આલી હતી ને તમે જે મને બોધાઈ હતી અડધા ભાગ, એ તૈયાર થઈ જઈ છે.
હા ઓવો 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 તો કશો વાંધો નહીં, મૂલવી દઈએ. શું વાંધો છે?
તે કોઈ વાંધો નહીં, તમે કહેતા હોય તો મૂલવી કાઢ દે.
હા આપણે તો મૂલવી જ કાઢવાની. પણ હું કહું છું ખેમા, આપણે ભેંસ કમ્પ્લીટ તૈયાર થઈ જાય ને તો ના હોય તો બે માણસ ગમના બોલાય અને મૂલ.
હા હા, કોણ કોને બોલાવાના?
અરે મુલાબા વાળા બોલાવવા પડે કે દલાલી?
શું આમાં કોઈની જરૂર નહીં. આમાં કોઈ આપણા મજૂરી કરવા આવ્યું તું? તમે મને આલી એટલે કોઈને પૂછવા ગયા હતા?
અમુક ખેમા આપણે
બરાબર, મેં રાશી મેં મજૂરી કરી, હું કોઈને પૂછવા ગયો? કોઈ આપણા તો પછી બીજો શું પૂછવાનો આવે છે?
ના,
આપણે બે ઘરધણી છીએ, આપણે બે જણા જે કૂટે એ ખરું.
આમ તો ખેમા બોલાયો હોય તો આપણે કિંમતમાં થોડી ખબર પડે.
જીવનલાલ, આપણી ભેંસની કિંમત આપણે ના કરીએ પાછા બીજા કરે.
સારું હેડ, કશો વાંધો નહીં, નહીં બોલા બસ બીજું.
પણ હું કહું છું, ભેંસ તમે રાખશો, હું નહીં રાખું.
હા અમુક ખેમા મારા તો ભેંસો છે ત્રણ.
જીવનલાલ, હું ભેંસ નહીં રાખું. જો ચોખવટ બંધ, જે કિંમત થાય મને વાંધો નહીં, પણ ભેંસ હું નહીં રાખું.
ના ના ખેમા, તી બોધી છે ભેંસ, પેલો હક તારો હોય, તારા રાખવાની હોય, મારો તો પછી રખાય.
જીવનલાલ, હક મારો હોય પણ મારા નહીં રાખવી, બરોબર? કારણ કે આમાં શું છે, ભેંસ કરી કૂદકા બહુ મારે છે, પાટો મેલે છે, મારકોણી છે અને ઓસામપુરી મોદી છે.
શું છે?
તો તાર તું એમ
આ તો નહીં અને વિવાય અને એ દાડો મરી જાય તો તમે પૈસા છોડી દેવાના માર પાસે?
ના ખેમા, ના છોડું,
અડધો ભાગ કાયદેસરનો મારે તમને આલવો પડે કે ના આલવો પડે? તો હું તો બધી બાતથી ના રહું, મારે તો મૂડી એ જાય ને બધું એ જાય, ગોળંગ ગોફેન બધું એ.
હાલવો પડે. વાત સાચી કરી ખેમા હો.
એટલે જીવનલાલ હું ભેંસ નહીં રાખું, એ તમે રાખજો.
મારકોની ભેંસ ના ખેમા, આવી મને વળગાડવાની પછી આવી મારકોની ભેંસ હોય, પાટો મિલતી હોય, દેતી ના હોય તો શું કરવાનું?
એ વાત તો સાચી છે જીવનલાલ.
અમુક ખેમા હું તો શું કહું છું, ના હોય તો મજાની વેચી જ મારીએ.
હા હા, એવું જ કરીએ તાણે, કારણ કે તમારે નહીં રાખવી તમને નુકસાન પડે, મારે નહીં રાખવી કે મને નુકસાન પડે.
હું તો
સારું તાણે હું કહું છું કે કલાક છેડી ના હોય તો પછી આવો મુલવી કાઢીએ બધા ભેગા થઈને.
તો કશો વાંધો નહીં, ઘેર જઈને આવું છું પછી. હો
હારું હેડો તાણે, આ સમાચાર કરવા જ આવ્યો તો સ્પેશિયલ. હો
સારું કર્યું ખેમા, બે વર્ષથી તું ભેંસ સાચવતો હતો ને તૈયાર કરી તે દૂધ ખાતા થોત, પણ અમ શું કરે કે દૂધ ખાવાના ના રે.
જીવનલાલ, મારે દૂધ ખાવાની ઘણી ઈચ્છા છે પણ આ ડોખાડ એવું છે ને એટલે હું તો શું કહું છું, અડધો ભાગ મારો જે આવશે ને એમાં પાંચ પછી ઘરના ઉમેરીને બીજી લાવી દો.
ના ના ખેમા કશો વાંધો નહીં,
હા તમે આવો કલાક છેડી.
હાર હાર કશો વાંધો નહીં. હા હા, આમ તો વળી ભેંસ તૈયાર થઈ જતી, રાખવાનો મેળ આવી જત, પણ ભેંસમાં ખોમી છે એટલે ભેંસ તો રખાય નહીં. ના હોય તો આ મજારી વેચવાનું કર્યું છે ને, મજારી વેચી જ મારી એટલા પાર માટે આપણે તો પૈસાથી જ મતલબ કે આ ખેમાએ કીધું ને એવું જ કરવું પડશે. મજારી વેચી મારી એટલે હું સાહેબ બેહોને નુકસાન ના પડે અને પૈસા જ લેવાના રે. અને આમ તો ભેંસ છે ને કોક દાડો વઘારી બેહા તો મોદા પાડી નાખે અને પાછા ખાટલામાં ઊંઘી રહેવું પડે. એના કરતાં આપણે હવેરા વેચી જ મારીએ. ના હોય તો ઘેર જઈને પછી શાંતિથી જવા દે ખેમાન ઘેર.
જીવનભાઈ ઓને તો લહેર છે અને જીવનના ઘરમાં મને જીયાવા દે. ના હોય તો અમે મારે તો ભેંસનું બોનું કાઢતો આવું તો મારે ભેંસ જોવે છે એવું ગમે તે કરીને ખેમાન ગમે તે કરીને ફાયદો કરાવો એટલે કરાવો, ગમે તે કરીને. જીવન તો પાછો ઘેર નહીં ઉભો રહે, એનું તો છે આખો દાડો હેતરમાં ગમે તે ગમે તે કોમ. ઓહો, ઘેર જ બેસી રહ્યો હાલ. નવરા થઈ ગયા ખૂબ બેસી રહ્યા હો ઘેર.
ઓહો શંભાઈ આવો આવો, બેહો બેહો બેહો, હું પાણી પાણી લાવો બેહો.
શું છે કે
હાથી ના આવ્યા છો પાછા.
ના ના હું થાક, મારે થોડું કોમ હતું એટલે નીકળ્યો તો આ બાજ.
લ્યો પીઓ. કદી કદી આજે આ બાજુ ભૂલા પડ્યા.
મારે સમ ભૂલો પડ્યો ખબર હતા તમને?
હા
અને દૂધનો વખો પડે છે ઘેર,
તો કશો વાંધો ને, આપણા ઘેરથી પાલું લઈને આવતા હોય તો હું શું ના લઉં, આપણે શું નહીં બેસો દેતી.
એવું શરમમાં કોકનું હું કા મારે નાખવો પડે. હાલ તો જીવન મારો શું છે ખબર હે?
હા
ઓમે નવરો છું ના તો કીધું પૈસાની સગવડ છે, એક આદી કીધું ભેંસ લાવું સાચવું દોયો દૂધ ખાયો અને બીજું વચ્ચે ડેરી ભરાયો, એટલે મારે એ હેડ્યું જાય થોડો પગાર આવે હતો. એટલે
એટલા ભેંસ લાંબી છે તારા.
ઓહો, કોઈનું હતી
અમો તું એ કેરમો છોકરોનો ગોમો ખોરવા નીકળ્યો છે.
તમ કેરમો છોકરો એટલે
અરે આપણા ભેંસ તૈયાર થઈ જાય છે.
તારા
ઓહો, ખેમા નિકન બંધાઈ દે ને એટલે ભેંસ તૈયાર થઈ જાય. અમાર ભેગામ ભેગી વેચી જ મારવાની છે મૂલવીન.
તો મારા તો મારે કા બહાર જવું પડે ગમવાની વાળી જોણીથી મરે તો
અરે આપણા ઘરની જ ભેંસ છે, તારે શું જોવાના આવે છે ઈમો?
એટલે મૂલવી કે ના મૂલવી
અરે મુલબ્બાની જ છે. ખેમો કહેતો હતો કમળા આય, એટલે હમણાં જવું છે, મૂલવી કાઢવી છે.
તો મને લવરાવજે કે
તે કશો વાંધો નહીં. ઓમે જો ખેમો રાખવાનો નહીં કે મુએ રાખવાનો નહીં. એટલે મેં કીધું ઓવા, એટલે મેં કીધું મજારે વેચી મારીએ,
ઢોર વધી ગયો તો ચાલે તાને.
એવો પ્લાન કર્યો છે અમે.
તો બીજા કોઈને ના આલતા, મને આલજો કીધું.
ના ના આપડે
આપણે જે કિંમત થાય ને હું જોઉં, જે કિંમત થાય આલી દેવું બસ, રોકડા, બાકી નહીં.
અરે ભાઈ ભાઈ પેલો બીજાનું કા હાલવી પડે તાણ કશો વાંધો નહીં.
હા, બાકી નહીં રાખવાનું.
હમણાં જવું છે ખેમા નીકળ તે મૂલવી કાઢવી છે, ના હોય તો હમણાં આવા તે આલે ભેંસ.
હમ તે કશો તો નહીં, ઘેરથી હું પૈસા લેતો આવું.
હા હા તે કશો વાંધો નહીં.
આપો તો એના ગણી આલી જ દેવા.
આમાં આપણા ભેંસ ગોમમાં જ જતી હોય તો શું વાંધો છે? ગોમો ને ગોમો રાખ તાણ પછી.
એ વાત સાચી હો, દુબરી નહીં પાડું હો, લગી રહી સાચું
અરે ખેમા નીકળ બંધાઈ છે પણ ખેમા એ નહીં દુબળી પાડી. અમે સોમલા હું એ હેડવાનું જ કર્યું તું, કીધું જાઉં તે ખેમલા નીકળ ભેંસ મૂલવી કાઢું.
એવું છે તો પછી હું ઘેર જાઉં અને પૈસા લેતો આવું.
ઓહો
હો
કશું વાંધો નહીં આય હો. હા અમુ વાંધો નહીં. અમે પાછું ગરાક ફરવા જવું પડત અને શાણે આવા વેપારીને લઈ જાય અને નહીં ભેંસ વીવાઈ જાય ને તોય ડખો પડે. ના હોય ને તો આ ભેંસ ને સોમલાને જ વરગાડી દઈએ એટલે આપણે દુઃખ જતું રખ. ખેમા નીકળે નહીં રખ, આપણા એ નહીં રખ. અને સોમલા શી ખબર પડવાની, લઈ જાય પછી તો આપણે તો પૈસાના ધણી કા.
આ જીવણીઓ ઉડ્ડણ શીખણ કેટલા રહ્યો કોઈ ખબર પડતી નહીં. આ શોમા કાકા નીકળ હાલ જો આ હવારોનું બધું ગોઠવીને મેલ્યું છે બધું પેતરું, અને હાલ પચાસ હજાર રૂપિયા શોમા કાકાના હાથમાં હાલીને આવ્યો છું. કીધું જીવણીઓ આવે ને તરત જ તમે અમાર ભાવતાલ થતો હોય એટલે આવી જજો. અને ઓસામપુરા શોમા કાકાને પૂછવાય મોકલ્યા તા જીવણિયા નીકળ કશો ભેંસ ભેંસ ભાળી શકે નહીં, એટલે એ પાકું થઈ ગયું છે. પણ શીખર જીવન કેટલા રહ્યો કોઈ ખબર પડતી નહીં. આમ તો આવે તો જલ્દી કોઈ ભાડાના ડાયરેક્ટ બારે બાર ઉચેલ પડી જાય કે હા આવ્યો લ્યો. એ આવો આવો જીવનલાલ આવો આવો, બેહો બેહો.
ખેમા ઉભો રહો, પેલા ભેંસ જોઈ લઉં કા.
હા હા જોઈ લો જોઈ લો જોઈ લો, પણ જોજો મેલાના પાછા વાર રાખજો, શેટર રહીને જોજો.
પણ
એ ડોળા કાઢવા માંડી નતો કેતો હું નહીં જાય જેવું શીલર.
હા ખેમા વાત તો સાચી કરી હો, દોરા તો કાઢ્યા છે.
હું ઘરનો માણસ. એ જો જો બોલાવો જો
ઊભી રહા. હા ખા, તને તો નહીં લઈ જવાની.
જીવનલાલ, હું ઘરનો માણસ છું ને તો મારી જરાય ઓળખાણ નહીં રાખતી. વિચાર કરો,
પણ ખેમા મારા એક મોટી નહીં થઈ, આ તો બે વારથી તને આલી શકે ભેંસ.
મારી પણ રોજ પૂળો નાખું તો ઓળખાણ નહીં રાખતી ને. જીવનલાલ આવા ગયડા ગેડપણમાં વણફોહનું દવાખાનું ભરવા ના થાય અને પાછું ખાટલા લઈને પડ્યું રહેવાનું.
અરે હેરાન થવું પડે પડે એમ ના એમ.
એટલે તો કહું છું, હું કહું છું શેવી કિંમત કરશું તે અમુક કયો હળો, અને કોઈ ગરાક બરાક કોઈ સ ખરું લેવું?
હા હા
તમારા નજરમાં કોઈ સારો વેપારી હોય આઈને લઈ જાય એવો, બે પાંચ રૂપિયા વધારે આલે ને એવો લાવજો પાછા માણસ, તો તમને વાપરવા મળે ને મને વાપરવા મળે.
ખેમા, અરે ખેમા આપણા ગામમાં જ છે ગરા, કઈ ના આવ્યો છું. કીધું તારે ઓહો, કીધું તારા લેવી હોય ને ભેંસ તો આવી જા ખેમલા નીકળ.
આપણા ગામમાં હે કોણ છે?
આપણા સોમલો ટોપી.
હા બરોબર છે. એનું ખાલી ને ગજાળામાં ખબર નહીં પડતી, એટલે ભેંસની કિંમત એ એવી જ કરશે.
અને આપણે એનું કશું કહેવાનું નહીં પાછો.
ના ના જીવનલાલ, આપણે તો આ ખરું ને બારે બાર હાલ ચતુર ને એવું કરવાનું છે
ઓવા હો, આપા તો ખાલી પૈસા ના ધણી, પછી તે તો હક લઈ જતો ભેંસ.
બસ.
આપણે બધો કઈ ના આવ્યો શું?
એટલે અત્યારે આવવાનો છે શમલો?
કીધું હમણાં ખેમલા ની જવું, કીધું તું આય આપડે ભેંસ વેચી મારી છે.
તો એ જીવનલાલ કોક અંદાજ તો કાઢો, કેટલા સુધી જ તમારા અંદાજ પ્રમાણે કેવો ભાવ?
ખેમા હાઈટ સિત્તેર હજાર રૂપિયા.
એ આવો આવો શોમા કાકા આવો, ઘણા દાડે લમણો કર્યો ખેમાની કણાજ.
હું સર નક્કી કર્યું?
ના ના શોમા કાકા, હજી કશું નક્કી કર્યું નહીં. આ બે જણા જે થાય મજ્જારી મજ્જારી વેચી મારવાની છે.
આવો
શું કેવું જીવનલાલ?
કેમ કેમ
આવો ખેમા, વેચી જ મારવાની. સોમભાઈ આપણે ભેંસ લઈને એ વેચી જ મારવાની છે.
અને અને જીવનલાલ કી કોક તમારે ભેંસ લેવાની છે.
હું એ કીધું અલ્યા નવરો બેરવ મારે દૂધનો વખો છે, કોકના ઘેર રોજ
હા એ વાત સાચી. આખો ઉનાળો તમે વેચાતી છાશ લાઈન પીધી મેં જોઈ છે.
અરે સાસ લાયામ તૂટી ગયો છું અને દૂધે આખો દર કોકના ઈપાલો લઈને જાય.
ના એ વાત સાચી છે,
એના કરતી કીધું એક ભેંસ લાવું, પૈસા અમે પડ્યા છે તો હાચવે જો ને ડેરી ભરાયો ને બીજું ખાયો.
બરોબર વાત સાચી છે. આમ તો તમે નવરા છો, એક ઢોર તમારાથી તો હચવાય જ.
હમ
હો હો ખેમા હેડજો, આપણે કિંમત કરવા માટે.
લેડો શોમા કાકા હેડજો. હળો, તમે તમારે લેવાની છે એ પ્રમાણે નહીં કરીએ કિંમત, અમારે બે જણા પાલવ છે ને એ પ્રમાણે કિંમત થશે.
હા એ તો બરોબર છે, તમે ધણી છો ભાઈ હો.
તો હે પણ તમે ખરા ને અંદાજ કાઢો. હળો, હું તો કોઈ દાડા ધંધો કર્યો નહીં, પણ તમે પેલા બેસોમ જતા એટલે તમને ખબર પડે.
ભેંસો તો ફટન જોઈએ ને છે ખબર ના પડે કેટલી કિંમત આવશે કેટલી નહીં આવે. એમાં દુબરું તો પારી કાઢ્યો તમે હો.
ઓહો, આટલી બધી મજબૂત થતો તમને દુબળી લાગે છે?
પૂંછરું એ ટૂંકું છે ને
એટલે તમારે હું ઈકણ એકોડો બોધવાનો છે?
ના ખેમા તો ખોમી છે ને એ કેવું છું બમરે પોચ જો જો આની કિંમત તમને ખોટું ના લાગે તો સાચી સાચી કહી દેવ.
હા શોમા કાકા, કોઈ ભેંસ લેવા નીકળ્યા છો કે બકરી લેવા નીકળ્યા છો? મને એમ કયો.
અલે આ ભેંસ,
તમે મને નહીં લાગતું કે જીવનમાં કોઈ દાડો દૂધ પાડો, ખોમ્યો કાઢવા આવ્યા છો કે ભેંસ લેવા આવ્યા છો?
અલે આ બે ભેંસો તો ઘણી દલાલી કરી નાખી, હું જોઉં કિંમતની મને ખબર પડી જાય કે આટલા એક રૂપિયો વધારે ના આવે. લે
શોમા કાકા એક કામ કરજો, નહીં હાલવી તમને એ તો અમે અમારી રીતના ભાવ કરીને હાલી દેવું હોય તો ગમે તે કોઈ ગામમાં ઘણા વેપારી છે.
ખેમા હું તો શું કહું છું, આ સોમલાને ખબર નહીં એટલે આપણે ગમે તે તું પાંચ હજાર વધારીને આલી દેવાની.
પણ જીવનલાલ આખો દાડો ખોમ્યો કાઢી તો ના ચાલે કે.
અલ્યા પણ ખેમા તણ
અરે એકલો જ વેપારી છે ગામમાં, બીજા નહીં?
અલ્યા આરો જતો રહો તો વેપારી નહીં આવે તો લોચા પડશે પછી.
ખેમા
એટલા
જીવનલાલ તમે કયો છો ને ઘર ધણી જાય એટલે તો આટલું હોભળું છું, બાકી કોઈનું હોભળું એ ના.
જો તવન હું કેવું તમને બે ધણીઓને પોહાતું હોય તો હું તો તીહમો માગું છું.
ઈવાના
ઓ ત્રીસ હજાર રૂપિયા
તને કેટલા આવું જે કે
અલે સોમલા, તેહમો તો બકરું એ ના આવે.
હું બકરું ના આવે.
વાત કરી છે તે ત્રીસ હજારમાં શું ભેંસ આવતી? હા
ના ના, કયો કયો તમે તમે કહેતા હતા ને હાલી દેવી છે, મારા વેપારી નહીં આવતા.
સોમલા, ખેમા ઓમ સરોજ
આવો આવો ભાવ હોય.
ભણા, આ સરપંચ બન્યો છે ને, પણ અડધી જિંદગી તો મારા ખરે લોકોના ઘેર અડિયો કાઢે એમ પૂરી થઈ જવાની છે.
એ તો મામા કોકને જરૂર હોય, આપણા જરૂર હોય તો આબુ જવું પડે ને અડિયો કરવી પડે.
એટલે આપણે જરૂર છે, હું આપણા ઘર જ છે.
ગરજ નહીં, પેલા હોમા ધણીને ગરજ હોય ને તો આપણે જવું પડે. નહીં ફેર સરપંચમાં પૂરા
અલે એની વાત નહીં કરતો, મિટિંગો કરવાની છે, કેટલા દાડાથી સમાચાર મોકલે છે, પણ એકલા પંચાયતમાં ટરે છે.
એ કઈ આવે એવો નહીં.
આમાં લાડવાનું કયો દસ વાગે આવી જશે હમણાં નહીં ધોઈને તૈયાર થઈને,
એમ તો ના ઉભા રે, બધા પટ્ટી કરીને આવી જાય ખાવાનું હોય.
અને પછી કોમ થઈ જાય પછી પછી ખમ્યો કાઢશી, આ કરવાનું હતું પેલું કરવાનું હતું ને.
એમ તો નહીં ઉભા રહી એવા.
જો શમા કાકા, તમારે ભેંસ લેવી જ હોય તો છેલ્લે પાંચ હજાર રૂપિયા પોતરી કરી અને લઈ જજો હળો દોરી. હું હું કેવું જીવનલાલ?
ના પોહાય યાર,
અમુક ખેમા બરોબર છે.
આ પોતરીની સત્રીની હેની વાતો કરે છે,
તૈણે જણા ભેગા થયા છે, બે ટોપીઓ પેલો જીવણીયો મુસાળ.
તઈને ભેગા ભણા ખરા તરખર કહેવાય, એટલે કોક લોચો હશે, પણ આ ખબર ના પડતી હોય. ગામમાં ટાઈમ થઈ ગયો, ગામમાં બધા યુવાના વાજે ચલો જણ બેહી પંચાયતમાં.
બેનું પોહાતું હોય ને.
એ શોમા કાકા પાડા પાટું મેલ્યું.
હું આ કુલડીમાં ભર બાકો હલે ત્રણ જણ,
પાડો તો આગો છે.
આવો સરપંચ આવો.
એટલે મારા હોય નહીં આવવાનું, તમારી આવવાનું છે.
એ ગામમાં
હા હા, થોડું કોમ છે, પટાઈને આવીએ. તમે જો, અમે આવીએ તો
હો આઈએ
એટલે તમે આવો ત્યાં સુધી બધા પંચાયતમાં તમારી વાત જોઈને બેહી રહ્યું.
ખાલી દસ જ મિનિટનું કોમ છે, થોડા અડી રહ્યું છે, તમે જો અમે આવીએ.
અરે ખેમા પણ ગામમાં આયા હોય વહેલા તો બધા કેટલા બેહી રહ્યા છે વાટ જોઈ જોઈ.
કોઈ મિટિંગો કરવાની શું આવે છે?
મિટિંગો નહીં હવે, થોડું અંગત કોમ સામે પતાઈને આવીએ જ જો હળો.
સરપંચ હોય અંગત કોમ છે. મારા બે વર્ષથી આ ભેંસ બંધાય છે ને ખેમાને.
પણ અમે મેલકે છે, અમે કઈ નાખીએ છીએ, પટી ગયું છે, આમ થોડા આવી ગયું છે ને જોડો આવીએ છીએ. જો
મોચ મેં આવી ગયો પણ ભેરાવ ના
કશું ભેડા બાર નહીં, ઘર ઘરના છીએ વળી.
ના ના સરપંચ, સરપંચ ભેંસ તૈયાર થઈ જાય. અમુક મુલબ્બાની હા ભેગા ભેગી કીધું રાખવી નહીં તે વેચી મારીએ.
કિંમત થઈ જાય, પણ વગર વેપારી વગર કણે આલે?
કિંમત કરવાની છે હજુ.
પેલા કિંમત કરી બેસની.
અરે માર ભાઈ સોમલો,
આ શોમા કાકા લેવી હતી કે મેં કીધું આલી દઈએ તાણે.
એટલે ગામમાંની વેપારી ના આવે, બહારથી ના આવે,
એ ઉભો લે, મને આમાં ખબર પડતી નહીં. પેલા પેલાથી વાત કરો, લોચો શું છે?
ભેંસ મારી છે, ખેમા બહાન બંધાઈ હતી.
હ
એ ખેમો કે મારે રાખવી નહીં, મેં કીધું મારે રાખવી નહીં, ના હોય
હા,
કિંમત કરવાની છે.
તો વેચી મારીએ.
મજારો મજારો જે આવે કીધું બે જણા ભાગમાં વેચી મારીએ, બરોબર ને જીવન?
હા
એટલે કિંમત મેલી ખરી બેસની
આ સોમલો ત્રીસ હજારમાં ક્યાં, પણ મારા પોતરીમાં આલી દેવી છે.
ત્રીસ હજાર ની પોતરી ની વાતો કે ભેંસ, એટલે ખાલી ભેંસ છે,
ના ના ગાભણ ભેંસ છે, નહીં દેખાતું? જુઓ
ગાભણ ભેંસ નથી એની પોતરી.
જુઓ
એટલે જાગર છે કે ઊંઘી ગયેલો સોમલો?
કાન હું હશે?
ઓછો તો ખુલ્લી છે કે
આ જુદી દલાલી કરી હે, ખાલી જોન મને કિંમત ની ખબર પડી જાય.
આજ સુધી દલાલી કરી છે બધી પોણીમાં જ જઈશ, લોકોને ફોહલાયા જ છે. તારો ભાઈ છે એટલે હું બકરી એ નહીં આવતી તતી હેમાં તો.
એટલે ભેંસની જે કિંમત થતી હોય એ થાય. એમ તો
એટલે ભેંસ સોમલાને લેવાની છે તો પછી પાડાના પૂંછડામાંથી કિંમત વધાર કરા, એ તો લેવાની હોય તો ઓછી જ કરે કે લે.
ઓવા
તમે બે ગોડા છો.
જીવનલાલ, હું ના નતો પાડતો, કોઈક બીજો વેપારી બોલાવીએ. પેલો રહ્યો પેલો રહ્યો મુસાળ.
એ મુસાર જિંદગી શું કાઢી હતી એ
આ જોડે ભેંસ છે છે કિંમત છે એ કરો છો તમે?
અલ્યા ભણા, મેં કીધું અમે વિવાહની તૈયારી છે, કીધું હાલી દેવા દે ને.
અલ્યા પોત્રીસ હજાર માં તો એનું પૂંછડું નહીં આવતું અત્યારે દૂધના ભાવ વપરાશે છે જીવણિયા.
શોમા કાકા, હું નતો કેતો આ પોતરીમાં બોનું પકડાઈ દીધું હોય તો બોલ્યા વગર. આ કાળિયો કૂતરો આવ્યો છે ને, અમુક વાકન કોક નવું કરશે.
મને શીખ આ ડફણો છે તે હેડ્યો આવું છું, પણ
આ નફો કરવાનો તો એની જગ્યાએ નુકસાનમાં ગાલીને મને પૂછો.
સરપંચ બરોબર છે ને?
બરોબર જ છે, પણ હું તો એમ કહું છું સોમલા તારા પોતરીમાં લેવાની છે ભેંસ
ભેંસ વ્યવસ્થિત નહીં મામા,
હું તો એકત્ર એમ કીધું ને,
તો ના હોય તો પણ આપણે દૂધનો વખો જ છે કે અમે આવું ઘરનું જાનવર છતી મળશે.
લઈ લઈએ. અને ભેંસ વ્યવસ્થિત છે મામા, જુઓ.
તે ના હોય તો જીવન
તમારું કરવી છે નહીં તમાર.
એટલે દૂધ નહીં હાલ તાણ.
હા
પોતરીમાં ના હોય તો પોહાતી હોય તો અમે લઈ જઈએ.
તો તો સૌથી આલું,
સોમલો એકત્રીમાં તો ના પાડે છે.
તો તો સૌથી આલું સરપંચ, પોત્રીમાં વાલી દે.
જીવણિયા, મારા દૂધનો વખો છે ને, અમુ તું ગન્નો છે, ચાલી આલી દેવ રોકડા
શોમા કાકા, મોચમે આવી ગયું છે અને આ ઓસામપુરો કાળિયો આવી ગયો છે. જોજો, આ ભેંસ આપણા હાથમાંથી જતી ના રહે. હું તો કહું છું પચાસ આલ્યા છે ને, પચાસ સુધી હું સિત્તેર ક્યાં તો સિત્તેર સુધી સાઠ સુધી સોળવાય નહીં, પણ તૈયારીઓ રાખજો.
ના જાય.
હું કહું છું લે સોમલા, આમ તો તીહની માગતો તો ને અમે જેમ ચાલીને થઈ જાય.
હા આમાં
ઈવન બાપડા ઘર જ છે એટલે
ચાલીસ હજાર
એટલે દૂધનો વખો એના કે છે એટલે હું જીવણીઓ મફત આલી દે.
અમુ બહારથી લાવું.
સરપંચ,
હું તો કહું છું જીવન પિસ્તાલી આલું.
પિસ્તાલીસ હજાર રૂપિયા.
હવ હાલી દે જીવન પિસ્તાલીસ માં
ઓવા
ખેમા
હા નફો થતો હોય હું પેલું
બરોબર ને બોનું આલું
હાલજો.
અરે જીવન પચા હું આલું.
લે. હમણાં તો પાછી પોહાતી નથી લે.
અરે હમણાં હમણાં તો પોતરી ને
અમે છે પોત પોત વધવા માંડ્યો
પચાસ હજાર રૂપિયા.
ભેંસ ગમી છે મને.
ખેમા પચાસ હજાર રૂપિયા આવે છે.
પચાસ ભાવ થયો જીવનલાલ.
સોમલા આલી આલી પચાસ હજાર.
જોતા આવજો.
પોહે ઠેન ને અમે છેલ્લું જીવણિયા ના હોય તો દોડી જાવ.
બોનું આલી દે.
બરોબર છે, કમ્પ્લીટ છે.
હોદે પૈસા ગણી રાખ્યા અમે બે બે.
જોયું ને અશ્કરે, હું નતો કહેતો જેટલાની ભેંસ હતી એટલા લઈ ગયો કાઢ્યો. હું સિત્તેર થયો તો સિત્તેર, પણ હાલી ભેંસ લેવાની છે. શોમા કાકા, આ તો એકદમ ગરીબ ભેંસ છે અને હું તો કહું છું હજી સિત્તેર સુધી સોળવી નહીં તો એ એસીમાં વેચ્યું તો એ દસ નફો રહે.
હા પેલું હું તો પેલું પોતરી બોનું પકડાયું હોત ને તો સારું હતું, પણ મુકનું
હું કહેતો તો જગ્યા થઈ ગયા તા ટીમલ ટીમલ.
એ ખેમા અમે રાવો તો જીવણીઓ તો રાજી થઈ ગયો તા, તું એ
જે ફાયદો
ભાઈ લેવી હોય તો બરોબર ને કા સરપંચ ને પોઈન્ટમાં લાવો હળો બોનું.
રાજી થઈ જા. આમ
મારા બાર છો હોગવા જવું નહીં. જો ગોમોની મરે ને તો જીવન સિત્તેર
સિત્તેર હજાર રૂપિયા ખેમા.
સિત્તેર સિત્તેર જીવનલાલ.
આપણી ભેંસની કિંમત સિત્તેર સિત્તેર હજાર.
કેટલામાં બોલ્યો?
પકડ આ પાકું બોનું આમાં દોરી જાઉં
મામા મામા
અમુક પોણા
બરોબર.
નહીં લીધા જેવી.
કોટી કોટો આવી ગયો છે. મને નફો નહીં.
ઓહો નહીં કશું નહીં,
આમ તો ચાલીમાં કીધું હાલી હોત ને તો સીધી એસી માં કોકને ઠપકાર, સીધો ચાલી નફો હતો.
આમાં કોઈ મળે હજી અહીંથી લઈ જવાની, ભરવાની, ઘેર ઉતારવાની, કેટલી દલાલી કેટલા પડે?
ના ના ના, અમુક કાઠું કામ છે પોણા.
એસી તો ખાલી ઘેર જ પડે, ના લેવાય.
વક લઈ જતો તારા
બોલતા ના બોલતા ના.
હા
સોમલા લાય પૈસા હેડ રોકડા, પૈસા રોકડા ભેટ લઈ જા.
હા એ એમાં વ્યવહાર છે.
અલે એમ નહીં, હજી હોદનાપુર દોરવા એટલે
ના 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 ના
હા એ બરોબર.
જીવણી. હા, જીવ ચોખવટ કરી લે.
ના ના જીવનલાલ એ વ્યવહાર છે.
પોહેટમાં ના પોહાતી હોય તો હું આલી દઉં રોકડા.
જુઓ લોક તો તમને દર ચડાવશે શેણાના ઝાડ ઉપર. ફોજનો શુમલો કે છે ને દોરવા આવે એટલે ડાલામાં ભેંસ ચલાવીએ એના મારી પેલા પૈસા ગણી આલે પછી ભેંસ.
ના ના રોક રોકડા પૈસા. સોમલાનો વાયદો કદી હાચો નહીં હોતો.
અલ્યા વાયદો નહીં કેતો
એ એ એ ખેમા, પૈસામાં લોચા હોય તો કે પોહેટ ગણીને આલી દઉં.
એ ખેમા
સરપંચ, એવું નહીં, ફોજના દોરવા આવે એટલે પૈસા આલી જાય ભેંસ લઈ જાય.
ના ના સરપંચ
તાર સુધી શીલાથી ભેંસ નહીં છૂટે.
પછી જીવન જો ભેંસ લઈ ગયો ને પછી નાટક ના હોય હુજ.
હું કેવું
ખેમા, હું તો કહું અમે સોમલો પૈસા લઈને આવ્યો છે બરોબર, અમે આલી દે તો શું હતું છે સરપંચ?
સારું હેર જીવણી એમ કર, તાર બેની ભાગવી છે ને તો પછી અડધા તને પોતરી આલી દેવું, હજાર તો આલી લાવ ને ચોત્રી આલી દેવું.
તાણ ઓવા હા આલી દો. હો
ખેમા તો હું હદના આલી દે બરોબર.
હા હા કશો વાંધો નહીં,
આરામ ભેંસનો લોચો પટી ગયો તો પંચાયતમાં આવો. ઈકન લોચા હજી ઘણા પડ્યા.
તું પંચાયત કરજા.
એ ખેમા, એટલે ગરમી હેનો કરે છે?
તા અમારા આવું અંગત કોમ હોય ના પટાઈ ના આવીએ.
અલે અમુ તો પટી ગયું છે
જો પંચાયત કરવાની છે એ કર કે નહીં કરવાની છે.
તને હોદ હોદનાપુર આલું તને આ ચોત્રીસ હજાર બરોબર.
એ ખેમા બરોબર છે, આમ જવા દે કે સરપંચ ઉભા મારે આબુ જ છે પંચાયત હોમ હોમ.
જીવન.
ખેમા
લે જીવન,
સારું જીવનલાલ આવજો હો.
હો આવજો તાણ.
હા
જો હેડ
હા
હા
જો હેડ જે
અને પછી સોમલા નીકળ હરખીતના રજે હો.
એ એ જણિયા હેરકે તો કમ્પ્લેટ બોસ છે.
ઓ
એટલે ભેંસોનો વાતો કરે છે કહો.
ના ના કેવું પડે કે
તાણ પછી આમ આલે છે ને હું જફા કર.
એક નંબરનો તું એ ઢોર જેવો છે હો.
જોજો છો મા કાકા, જાણે જરૂર નહીં હોતી ને તાણે જ વાયકણીઓ હાજર થઈ જાય છે. આ તીહમો લઈ જાવ હોત ને તો સીધો પતા નફો થોત.
એમ નહીં કોક કોમ હોય એટલે સમ નહીં ટપચી પડતો.
હું તો કઉ છું શોમા કાકા, મને તો બરબાદ કર્યા. કાળીએ તો શિખર હુકા લોહી પીવા મૂડીઓમાં બેઠો સાર્યો તો.
જ્યાન જ્યાને જોઈએ તાને તૈયાર ના તૈયાર હોય છે.
અમે જે સમય થયું એ ખરું તાણે. હેડો હું આ પોતરીના નસીબના હતો તે લઈ ગયો.
લે પંદર વધ્યા
હેડો તો એ તો એ દહ નફો તો શકે, જાનવર તો આપણા ઘેર રહે કે જે ધાર્યું તું એ કોમ ના થયું.
ફાયદો
પણ હેડો ઘેર અમે તીહમો હાલી દીધું હોત, બોનું પકડાઈ દીધું હોત, આ બધી જફા મારી થોત.
પણ હું વળી કીધું હું એ ફાયદો કરવા રહ્યો એમાં અમે મને હું મર્યો આ કુટિયાલું લાવ હરો બે હજાર સમ
હા ના નકર નફો કરી આલ્યો છે મને, ઉપરથી નુકસાનમાં નાખ્યો છે મને.
નહીં ને પો તાન ખેમા તું એ લુખ્ખો જ છે કે આ ખોટો હું તો વાયકન આવ્યો ગોગરો દુખારવા.
એક પાંચસો રૂપિયા લે તોય મારે તો દલાલી થઈ જોત.
તને કોઈ ખાવાની ખબર નહીં પડતી લે, એક નંબરનો ગધારો છે તું એ હો.
અરે સરપંચ, ભેંસ તો સારું કર્યું મેં હાલી દીધી, એ ભેંસ તો નકોમી હતી યાર.
પણ તને કોઈ ખબર પડી? એ અંદર અંદર કોનમાં ઘૂસપૂસ વાતો કરતા હતા, તને બનાવવાની વાતો કરતા હતા, અને નહીં ને બે
આમાં કશો વાંધો નહીં.
છેતરી જોત
જણ મરેલા હોય તો.
આમાં સરપંચ એ તો ગમે તે થયું પણ મારે તો કિંમત મળે.
અમે ખેમલો કોઈ ગોડો છે? સોમલે ત્રીસ હજારની કિંમત કરી ભેંસની.
એટલે ભેંસ રે ને સરપંચ એ ખોમી વાળી હતી, પાટો મેલતી હતી, કૂદતી હતી ને.
તારામાં ખોમી છે, ભેંસમાં ખોમી નહીં.
જીવણ્યા, તારામાં ઠેકવાનું નહીં. હમણાં છેતરીને જતા રહો બે જણા.
આમાં તારા પાસે ત્રીસમાં મૂલવા આવત નહીં, એસી માં વેચો બે જણ બધા.
હા વાત તો વાત તો સાચી કરી સરપંચ હો.
લા હજાર રૂપિયા હેર.
અમે હે ને હજાર રૂપિયા
આવજો હમ.
કેમ લે હમણાં ત્રીસમાં મૂલી હોય તો પંદર જ આવત કે બીજા પોતરી ના આયા.
આ કેટલા આયા?
અમે સરપંચ તમે
લાય લાય લાય
સમજીને હાલ જીવણે, સમજીને હાલ.
લ્યો
તાણે પછી
એ પાંચસો જ હાલ, પાંચસો.
બરોબર છે પોણા.
જીવન કેટલી કિંમત કરે હાલ ભાઈ, બરોબર છે હજાર.
હમણાં મફતના ભાવ મેઠાના ભાવ જો તે ખબર નહીં પડતી.
હાલ આ તાવડો કર્યો ને ના જીવન હજાર લીધા, કોઈ વધારે નહીં લીધા.
હા હા ભોણા કશો વાંધો નહીં હો, મને તો ફાયદો થયો કે.
જીવણિયા અત્યારે વોર રાખવી પડે, બધા ચાલાક માણસો હોય છે, છેતરવાનું જ કરતા હોય છે.
હા તમો સરપંચ હાર્યો રહ્યો ને ખેમલો એ સોમલાનું વધારે ખેંચતો હતો.
અલ્યા
તેને હાલવાની હતી લે, એનું જ ખેંચા કે લે તારું ખેંચા.
હમણાં લઈ ગયો હોત ને અમે ના આવત ને જીવણ્યા તો ત્રીસ હજાર આવત, મને પંદર ભાગમાં આવત.
ના ના સરપંચ તમે આયા તે સારું કર્યું હોય
આ કેટલા આયા કે ડબલ ના થઈ ગયા તારા પછી
અને જીવણિયા ભેંસ મુલબવાની હોય ને તો ચાર માણસો ગોમના જોવું, તમે તો લ્યા ત્રણ જણ હોમાં મુલાવતા હતા અને તને તો ખાવાની ખબર નહીં પડતી.
એટલે મેં કીધું ઘરની સર મને આમાં નહીં ખબર પડતી એટલે જ કે
હમણાં છેતરી જોત ના જીવન તને. આ તો અમે આવી ગયા.
ખેમલો ના પાડતો હતો એટલે
હા
બીજા માણસો બોલાવવાનું કીધું તી ને,
મેં કીધું તો પણ ખેમલો ના પાડતો હતો.
જો
હા એને ખબર છે કુલરીમ ગોર બાકી નાખીએ.
હા એવું જ લાગતું હતું સરપંચ, પણ કશો વાંધો નહીં, આપણે તો આપણે કિંમત મળી.
ખેમલો એટલે બહુ વિચિત્ર જીવણિયા.
બીજો ફાયદો તો થયો છે કે હમણાં હમું તો નુકસાનમાં જ હોય.
ના ના થયો સરપંચ હો, તમારા લીધે.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.